નમસ્કાર મિત્રો, આજે આપણે ડીજી સ્કૂલમાં કસોટીના મેનુમાં પરિણામ જનરલ એન્ટ્રી વિશે વાત કરવાના છીએ. અગાઉના વિડીયોમાં આપણે બારકોડ સુધી શીખી ગયા છીએ. આજે આપણે ધોરણ મુજબ વિષય એને સમજી લઈએ. ડબલ ક્લિક કરીએ. ધોરણ મુજબ વિષય એનો અર્થ એવો થાય છે કે કયા ધોરણમાં કયા કયા વિષય રહેશે. જેમ કે આપણે અહીંયા ધોરણ 3ને ફિલ્ટર કરું, તમને ધોરણ 3 સમજાઈ જાય. આ ધોરણ 3, ધોરણ 3માં ગુજરાતી, ગણિત, પર્યાવરણ, અંગ્રેજી, computer થિયરી આ બધા વિષય એડ કરેલા છે. એવી જ રીતે પહેલો સબ્જેક્ટ કયો રહેશે તે પણ અહીંયા હું બતાવ્યો છે. 1 નંબર, 2 નંબર, 3 નંબર, 4 નંબર. તમારે જેટલા વિષય હોય એ બધા જરૂરી વિષયને આગળ નંબર આપીને ક્રમમાં ગોઠવી શકો. નંબર ચેન્જ કરવા હોય તો અહીંયા લખીને તમે નંબર ચેન્જ કરી શકશો. લખ્યા પછી એન્ટર કરશો તો સેવ થઈ જશે. ફરી વખત આપણે સુધારી 5 નંબર કરીએ તો દરેક ધોરણના વિષય કયા કયા છે તે અહીંયા જોવા મળશે. હવે આ ક્લોઝ કરીએ. ત્યાર પછીનો સ્ટેપ આવે છે પરિણામ એક્ટિવ વિષય. તો કયા ધોરણના કયા વિષય એક્ટિવ રહેશે, એટલે કે રિઝલ્ટમાં ગણાશે, કાઉન્ટમાં ગણાશે અને કયા વિષય કાઉન્ટમાં નહીં ગણાય તે અહીંથી તમે સેટિંગ કરી શકો. અહીંયા લેફ્ટ સાઈડમાં ધોરણ છે, ધોરણ ક્લિક કરશો એટલે તમારે ધોરણના બધા નામ આવશે. સેમેસ્ટર 1 અને સેમેસ્ટર 2 બંનેમાં ગુજરાતી એક્ટિવ છે, અંગ્રેજી એક્ટિવ છે. ધોરણ 4માં જઈએ. ધોરણ 4માં તમારી પાસે આ સેટિંગ થયેલા જ હશે બાય ડિફોલ્ટ, ના હોય તો તમારે અહીંથી સિલેક્ટ કરીને એડ કરવા પડશે. ગુજરાતી કયા સેમેસ્ટર 1 કે 2 માટે અને એક્ટિવ છે કે ડીએક્ટિવ તે તમારે સેટ કરવું પડશે. અહીંયા જુઓ, મેં બીજા સેમેસ્ટરમાં હિન્દીને વાય કરેલો છે, પહેલા સેમેસ્ટરમાં હિન્દી એન કરેલો છે, કેમ કે એ ગણતરીમાં આવતો નથી. અને જે વિષય તમારે બદલાવવો હોય રાઈટ ક્લિક કરો અને એડિટમાં જાઓ, ડિલીટ કરવો નહીં, એડિટમાં જાઓ અને એને વાય અથવા એન કરીને અપડેટ આપશો તો અપડેટ થઈ જશે. ત્રીજું સેટિંગ જે છે તે પ્રશ્નવાર કુલ ગુણની એન્ટ્રી, માસ્ટર ગુણની એન્ટ્રી. ધોરણ 3 છે, ધોરણ 3માં ગુજરાતી વિષય પર ક્લિક કરીએ અને પરીક્ષા લઈએ દ્વિતીય ત્રિમાસિક, તો એના દરેક પ્રશ્નના કેટલા કેટલા માર્ક્સ છે અને નીચે 40 ટોટલ થાય છે તો બરાબર છે. અને ગણિત પર ક્લિક કરીએ ગણિતમાં કોઈ દ્વિતીય ત્રિમાસિક કસોટીના માર્ક્સ એડ કરેલા નથી, તો આપણે માર્ક્સ એડ કરીએ. 1, સવાલ નંબર 1, એના માર્ક્સ 10 અને એને સેવ કરીએ. પ્રશ્ન નંબર 2, તેમના માર્ક્સ લખીએ 5 અને સેવ કરી લઈએ. પ્રશ્ન નંબર 3, એમના માર્ક્સ આવશે 4, સેવ કરીએ. હવે નીચે 19 છે એટલે આપણે 40 સુધી પહોંચવું છે. પ્રશ્ન નંબર 1માં 10 માર્ક્સ લખેલા છે, 10 નથી આવતા, પણ એમાં 8 છે, ભૂલમાં ખોટી એન્ટ્રી પડી ગઈ. સિલેક્ટ કરવાના, જુઓ ફરી વખત કહું, સિલેક્ટ કરવાના, રાઇટ ક્લિક કરવાનું, એડિટ પર જવાનું, 10ની જગ્યાએ 8 લખીને અપડેટ આપવાનું, તો અપડેટ થઈ જશે. આવી રીતે તમારા વિષયના માર્ક્સ તમે દરેક ધોરણના લાગુ પડતા વિષય પર તમારે ક્લિક કરીને માર્ક્સની એન્ટ્રી કરવાની છે. હવે પછી બંડલ સ્લીપ અને પ્રશ્ન પેપર ફોર્મેટ વિશે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.